અમેરિકાના ટેક્સાસમાં એક એવો રાજકીય ભૂકંપ આવ્યો છે જેમણે આખા દેશના દિગ્ગજ નેતાઓને વિચારતા કરી મૂક્યા છે કે શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યાં રિપબ્લિકન પાર્ટીનો વર્ષોથી દબદબો હતો, ત્યાં અચાનક જ ડેમોક્રેટ્સ કેવી રીતે જીતી ગયા? શું હિન્દુ મંદિરોને બંધ કરવાની વાતો અને ભારતીય મૂળના લોકો વિરુદ્ધની નફરતભરી ભાષણબાજી રિપબ્લિકન પાર્ટીને ભારી પડી ગઈ? આજે આપણે આ વિડીયોની અંદર એવા સત્યો જાણીશું જે અત્યાર સુધી તમારી સામે ક્યારેય આવ્યા જ નથી. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ટેક્સાસ સ્ટેટ સેનેટ ડિસ્ટ્રિક્ટ નવની ખાસ પેટા ચૂંટણીના પરિણામે અમેરિકાના રાજકારણમાં એક નવો ઇતિહાસ લખી દીધો છે. અહીં ડેમોક્રેટ ઉમેદવાર ટેલર હેરમેટ રિપબ્લિકન પાર્ટીના મજબૂત ગઢમાં ગાબડું પડ્યું છે અને જે બેઠક પર બે હજાર ચોવીસની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ સત્તર ટકા મતોની જે સરચાઈથી આગળ હતા, ત્યાં ટેલર રેહમેટે ચોવીસ ટકાથી વધુના તફાવતનો જે ભવ્ય જીત મેળવી છે. આ લગભગ એકત્રીસ પોઈન્ટનો એટલો મોટો જે ઉટલફેર ગણી શકાય, જેણે રાજકીય પંડિતોને પણ અચંબામાં નાખી દીધા છે. આ વિજય પાછળનું મુખ્ય કારણ કોઈ સામાન્ય લહેર નથી, પણ અહીંના રહેવાસીઓ અને ખાસ કરીને ભારતીય અમેરિકન મતદારોમાં પેદા થયેલો ભારે આક્રોશ છે. જો આપણે ઉમેદવારની વાત કરીએ તો ટ્રેલર પોતે જ એરફોર્સના પૂર્વ સૈનિક અને મજૂર સંઘના નેતા છે. તેમણે પોતાની છબી એક સામાન્ય કામદાર વર્ગની પ્રતિનિધિ તરીકે રજૂ કરી હતી, જ્યારે તેની સામે જ લડી રહેલા લી વામસ ગાન્સ એક કટ્ટર રૂઢિચુસ્ત કાર્યકર હતા. તેમણે ખુદ ડોનાલ્ડ ટ્રમ્પનું મજબૂત સમર્થન પ્રાપ્ત હતું. પણ સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે રિપબ્લિકન ઉમેદવારે ચૂંટણી પ્રચારમાં પચીસ લાખ ડોલર જેવી માતબાર રકમ ખર્ચી હતી. તેની સામે ટ્રેલરે માત્ર ચાર લાખ ડોલરની આસપાસ જ બજેટમાં આ જંગ જીતી લીધો છે. આનાથી સાબિત એ થાય છે કે મતદારો માત્ર જાહેરાતો કે પૈસાના જોરે પ્રતિભાવ નથી થતા, પરંતુ ટેક્સાસના આ વિસ્તારમાં ડેમોગ્રાફિક એટલે કે વસ્તીનું માળખું ઝડપથી બદલાઈ રહ્યું છે અને ટેરન્ટ કાઉન્ટીમાં અંદાજે પચાસ હજારથી વધુ ભારતીય અમેરિકનો વસે છે, જેઓ ઉચ્ચ શિક્ષણ મેળવેલા અને ડોક્ટર અને એન્જિનિયર જેવા વ્યવસાયો સાથે જોડાયેલા છે. ચૂંટણી દરમિયાન હિન્દુ અમેરિકન ફાઉન્ડેશનના સુહાગ શુક્લાએ ગંભીર ખુલાસો કર્યો હતો કે કેટલાક સ્થાનિક રિપબ્લિકન નેતાઓએ પ્રચારમાં હિન્દુ મંદિરોને બંધ કરવાની ધમકીઓ પણ આપી હતી અને હિન્દુ ધાર્મિક સ્થળોને અનિષ્ટ કે પછી ખરાબ ગણાવ્યા હતા. આ પ્રકારની નકારાત્મક ભાષણબાજીએ ભારતીય સમુદાયને જે ડર અને ભારે રોષ તેમણે એની અંદર પેદા કર્યો છે, જેમના પરિણામે જે મતદારો પહેલા રિપબ્લિકન પાર્ટીને ટેકો આપતા હતા તેઓ પણ આ વખતે વિરુદ્ધમાં ઊભા રહ્યા હોય. એટલે જ નહીં, પરંતુ ચૂંટણીના ઠીક ચાર દિવસ પહેલા જ ગવર્નર ગ્રેગ બો બોબેટ ટેક્સાસમાં એચ વન બી વિઝા પર પ્રતિબંધ મૂકવાનો અને નવી અરજીઓ અટકાવવાનો આદેશ તેમણે આપ્યો હતો. આ નિર્ણયથી યુનિવર્સિટી અને IT કંપનીઓમાં કામ કરતા હજારો ભારતીયોના ભવિષ્ય પર જોખમ તોળાઈ રહ્યું હતું. સાથે સાથે જ એટર્ની જનરલ ઓફિસર પણ ઉત્તર ટેક્સાસની કેટલીક IT કંપનીઓ પર તપાસના નામે દબાણ વધાર્યું હતું, જેને ભારતીય સમુદાયે પોતાની પ્રગતિ પરના હુમલા તરીકે જોયો હતો. આ બધી જ ઘટનાઓની અસર મતદાર પર એટલી મોટી પડી કે રિપબ્લિકન પાર્ટીના વીસ હજારથી વધુ પરંપરાગત મતદારો કાં તો મતદાન કરવા જ ન આવ્યા અથવા તો તેમણે ગુસ્સામાં આવીને ડેમોક્રેટ્સ ઉમેદવારને મત આપી દીધો. જ્યારે પરિણામો જાહેર થયા ત્યારે રિપબ્લિકન છાવણીમાં મોટો હોબાળો મચી ગયો હતો. તમારું આ વિશે શું કહેવું છે તે નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.